અગિયાર ગોળ વણકર સમાજ સામાજિક અને શૈક્ષણિક સેવા ટ્રસ્ટ, મહેસાણા દ્વારા તેરમો તેજસ્વી તાલાઓનું સન્માન સમારોહ કાર્યક્રમ મહેસાણા ખાતે યોજાયો. શ્રી અગિયાર ગોળ વણકર સમાજ સામાજિક અને શૈક્ષણિક સેવા ટ્રસ્ટ, મહેસાણા દ્વારા સમાજના તેજસ્વી તાલાઓનું સન્માન સમારોહ કાર્યક્રમ તારીખ પાંચ દસ બે હજાર પચીસને રવિવારના રોજ સવારે નવ કલાકે મહેસાણા તાવડિયા રોડ પર આવેલ શ્રી અગિયાર ગોળ વણકર સમાજ સામાજિક અને શૈક્ષણિક સેવા ટ્રસ્ટના સંકુલ ખાતે યોજાયો. તેમાં સર્વપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો ફોટો તેમજ વીર માયાદેવની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરી, ફુલહાર પહેરાવી, પ્રાર્થના તેમજ સ્વાગત ગીત રજૂ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમારંભના પ્રમુખ તરીકે શ્રી હિમાંશુ સોલંકી, આઈપીએસ, પોલીસ અધિક્ષક શ્રી મહેસાણા, ઉદ્ઘાટક તરીકે શ્રી કીર્તિભાઈ પરમાર, નિવૃત્ત ઓએનજીસી મહેસાણા, મુખ્ય મહેમાન તરીકે શ્રી મનુભાઈ પરમાર, બિલ્ડર ચાંદખેડા, ડોક્ટર હસમુખભાઈ સોલંકી, ગાયનેક સર્જન દિયોદર, શ્રી રશ્મિકાંતજી પરમાર, નિવૃત્ત પીઆઈ ખેરાલુ, શ્રી કિશોરભાઈ આર સોલંકી, નિવૃત્ત ચીફ એનજી જેટકો, શ્રી બિપિન કુમાર, ભારતીય એનજી મહેસાણા તેમજ સમાજના આગેવાનો, નિવૃત્ત અધિકારીઓ, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, ભાઈ બહેનો, સમાજ બંધુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. તેમજ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, નવીન નોકરી મેળવનાર લોકોનું પધારેલો મહાનુભાવ હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. તેજસ્વી તાલાઓનું ચાંદીના શિલ્ડ તથા સન્માનપત્ર અને સરકારી નવીન નોકરીમાં જોડાયેલા ઉમેદવારોનું મોમેન્ટો તથા સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સંસ્થાના પ્રમુખ શ્રી પૂનમચંદ પરમાર સુંઢિયા દ્વારા મહેમાનોનો પરિચય ને મહેમાનશ્રીઓનું શાબ્દિક શબ્દોથી સ્વાગત કરી ઉષ્માભેર આવકાર્યા હતા. આ ઉપરાંત ભોજનના દાતા શ્રી જગદીશભાઈ ધનજીભાઈ પરમાર, ડોક્ટર વૈભવ જગદીશભાઈ અગ્રવાલ, સાઉન્ડના દાતા શ્રી નિકુંજકુમાર મુરજીભાઈ સોલંકી દેલા, પત્રિકાના સૌજન્ય શ્રી સુરેશભાઈ જોઈતારામ ચૌહાણ, જય મહાકાળી મંડપ ડેકોરેટર્સ મહેસાણાએ પોતાનું યથાયોગ્ય યોગદાન સંસ્થાને આપ્યું હતું. આ ઉપરાંત સંસ્થાના કારોબારી સભ્યશ્રીઓ, સલાહકાર સભ્યશ્રીઓ તથા નામી અનામી મિત્રોએ પ્રત્યક્ષ કે પરોક્ષ રૂપે અથાગ મહેનત અને પ્રયત્ન કરી કાર્યક્રમને સફળતા અપાવી હતી. આ કાર્યક્રમમાં ઉદ્ઘોષક તરીકે શ્રી મનુભાઈ પરમાર સુંઢિયા, હાલ ચાંદખેડાએ હાજર રહી કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું હતું. કાર્યક્રમના અંતે સંસ્થાના ઉપપ્રમુખ શ્રી મણિલાલ રાઠોડ સુંદરપુરે આભાર વિધિ કરી હતી. આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવા બદલ શ્રી અગિયાર ગોળ વણકર સમાજ સામાજિક અને શૈક્ષણિક ટ્રસ્ટના તમામ હોદ્દેદારોનું સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ સ્થાપક શ્રી ભીખાભાઈએ મકવાણા ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામના પાઠવે છે. રિપોર્ટર શ્રી ભીખાભાઈ મકવાણા, નંદાસણ, તાલુકો કડી.
ખાવાનું બાકી છે, પણ અવાજમાં દમ હોવો જોઈએ. બાબાની જય બોલાવાની છે, જેના કારણે તમે છો ને હું છું, જય ભીમના કારણે. જય ભીમ. Thank you. શ્રી અગિયાર ગોળ વણકર સમાજ સામાજિક અને શૈક્ષણિક સેવા ટ્રસ્ટ, પહેલા તો પૂનમભાઈ અને સોમચંદભાઈને બંનેને અભિનંદન આપું છું. સમાજમાં કામ કરવું એ અઘરું કામ છે. સમાજમાં કામ કરવું અઘરું કામ છે અને આવો પ્રોગ્રામ કરવો, શૈક્ષણિક રીતે સમાજમાં કામ કરવું એ મહત્વનું છે. આ પ્રોગ્રામ કરવા માટે બે થી ત્રણ મહિના એમને મહેનત કરી હશે. છોકરાઓના ફોર્મ મગાયા છે, જે લોકો નવી નિમણૂક પામ્યા હશે એના ફોર્મ મગાયા હશે, એમના શિલ્ડ બનાવ્યા છે, દાતાઓની વિનંતી કરવામાં આવી હશે. આ બધું જે કંઈ કરવામાં આવે છે એ બે થી ત્રણ મહિનાની મહેનત છે. ઘેરથી બી ઘેર બી ઝઘડા થતા હશે, કે તો મારે બી થાય, ઘેર બી ઝઘડા થતા હશે હસબન્ડ વાઈફમાં, છોકરાને કે આ શું લઈને મંડ્યા છો, સમાજ સમાજ કરો છો, સમાજનું કામ કરો છો, ઘેર તો ધ્યાન રાખો. પણ જેને મગજમાં સમાજ માટે કામ કરવાની ઈચ્છા હોય, સમાજ પ્રત્યે લાગણી હોય અને સમાજના ઉત્થાન માટે જેને કામ કરવું હોય, એને કોઈ પણ કામ અઘરું લાગતું નથી. ઘર હોય, સમાજ હોય, સમાજમાં જે સામાજિક માણસ હોય એનાથી પર રહીને આવા લોકો સમાજનું કામ કરી રહ્યા છે. હવે ડાયસ ઉપર જે મહાનુભાવો, એમાં રજનીકાંત તો મારા જૂના મિત્ર છે, નટુભાઈ બી મારા જૂના મિત્ર છે, જગદીશભાઈ અને બીજા બધા જે બી મહેમાનો છે, એ મહેમાનોને હું આનંદથી આવકારું છું. અને તમે જે આ કાર્યક્રમમાં શોભાવૃદ્ધિ કરવા માટે આવ્યા છો અને જે બાળકો છે, ત્રણ પેઢી દેખાય આ બાજુ, આ બાજુ બાળકો છે, આ બાજુ સિનિયર સિટીઝન છે અને આ બાજુ બહેનો છે. જે છોકરાઓ છે, દીકરા ને દીકરીઓ છે, જેને એસી ટકા, નેવું ટકા, પંચાણું ટકા માર્ક પ્રાપ્ત કર્યા છે, ધોરણ દસમું હોય, બારમું હોય, બાર સાયન્સ હોય કે બીજી બધી કોઈ ફેકલ્ટી હોય, એમાં જે માર્ક પ્રાપ્ત કર્યા છે, પણ ઉપર ગયા પછી એ માર્કમાં ઘટાડો થતો જાય છે, વિદ્યાર્થીઓ થોડા ડલ થતા જાય છે. પણ જે જુસ્સો ધોરણ દસમાં ને ધોરણ બારમાં સાયન્સમાં ને કોમર્સમાં રાખ્યો હોય, એવો ને એવો જુસ્સો જો તમે આગળ રાખશો તો સમાજનું એક શ્રેષ્ઠ ઉદાહરણરૂપ બની રહેશો. એટલે દીકરા દીકરીઓને મારી વિનંતી છે કે જે લોકો નવી નિમણૂક પામ્યા છે, જ્યાં જ્યાં ડિપાર્ટમેન્ટમાં નોકરી કરો છો ત્યાં શેડ્યુલ કાસ્ટના શેડ્યુલ ટ્રાઇબના લોકો માણસ આવે એમની સેવા કરજો. જે એસસી એસટીના લોકો તમે જે ડિપાર્ટમેન્ટમાં કામ કરો છો અને ત્યાં આપણો કોઈ ગરીબ માણસ આવે તો એને એની સેવા કરજો. બાકી તમારી નોકરી એ લેખે નહીં લાગે. એ ઉપરાંત જ્યાં નોકરી કરો છો ત્યાં પ્રમોશન લો. બેંકમાં નોકરી લાગે તો અત્યારે ક્લાર્ક છો, સ્કેલ વનનું પ્રમોશન લો, સ્કેલ ટુનું પ્રમોશન લો, સ્કેલ થ્રી. હું બેંકમાં હતો એટલે બેંકની વાત કરું છું, હું ગુજરાત રાજ્ય કે કેન્દ્ર સરકારના કર્મચારીની વાત નથી કરતો. પણ જો લોકો જે લોકો બેંકમાં લાગે છે એમને મારી વિનંતી છે કે ક્લાર્કમાં રહેવું હોય, શાંતિથી નોકરી કરવી હોય, દાદાગીરીથી નોકરી કરવી હોય તો ક્લાર્કમાં નોકરી કરજો. પણ પાવર જોઈતો હોય, સમાજની સેવા ઉપરાંત તમારે પાવર જોઈતો હતો હોય તો scale one, scale two, scale three, scale four, scale five એટલે assistant general manager, scale six એટલે zonal manager, general manager, deputy general manager, scale seven એટલે જનરલ મેનેજર. ત્યાં સુધી પહોંચો અને જનરલ મેનેજર બન્યા પછી કેન્દ્ર સરકારનું એક લિસ્ટ બહાર પડે છે, એમાં તમારી સિનિયરિટી પ્રમાણે તમને એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર બનાવવામાં આવે બેંકના અથવા ચેરમેન બનાવવામાં આવે. ગુજરાતમાંથી કોઈ એસસી એસટી આજની તારીખમાં કોઈ પણ બેંકનો એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર બન્યો નથી કે સીએમડી બન્યો નથી. એટલે વિનંતી છે, છોકરાઓ મહેનત કરો, આગળ વધો અને આવી તમારે જે કંઈ જનરલ મેનેજર, સ્કેલ સેવન અને પછીની જે પોસ્ટ ઈડી અને સીએમડી, એની પોસ્ટ પ્રાપ્ત કરવા માટે મહેનત કરવી પડશે. જે મોબાઈલમાં રચ્યા પચ્યા રહેતા હોય કે મા બાપ મોબાઈલમાં રચ્યા પચ્યા રહેતા હોય એટલે છોકરા રચ્યા પચ્યા રહેતા હોય. આજની તારીખમાં મોબાઈલ એ વર્ક છે. તમારે ગૂગલમાં જઈને સર્ચ કરો એ જુદી વસ્તુ છે, પણ મોબાઈલમાં જઈને મસ્ત મસ્તી ગીતો સાંભળવાના, મસ્ત મસ્ત જે કંઈ બીજું ઘણું બધું આવે છે એ જોવાનું. મહેરબાની કરીને મા બાપને કહેવામાં આવે છે કે છોકરા ઉપર ધ્યાન રાખો, મોબાઈલનો વધારે ઉપયોગ ના થાય, શિક્ષણમાં વધારે ધ્યાન આપે, એ પ્રકારની દરેક માતા પિતાને સલાહ છે. હું વણકર સેવા સંઘનો પ્રમુખ છું, એક બિલ્ડર બી છું. બેંકમાં નોકરી કરતો હતો. બેંકમાં નોકરી કરતા કરતા ધંધો કરેલો છે.